માંગરોળ તાલુકાના મોસાલી ગામના નવીનગરી ફળિયામાં પોલીસે રેડ કરી કતલ કરવા માટે લવાયેલા ચાર વાછરડાઓના જીવ બચાવ્યા હતા. માંગરોળ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ કેતનભાઈ પ્રેમજીભાઈ, વિપુલભાઈ વિક્રમભાઈ, મેલાભાઈ સાગરભાઈ સહિત પોલીસ કર્મચારીઓની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે મોસાલી ગામના નવીનગરી ફળિયામાં રહેતા ઇબ્રાહીમ ગુલશન પઠાણ અને હુસેન ઇબ્રાહીમ પઠાણ આ ઈસમો ગાયો લાવી તેની કતલ કરનાર છે અને ગૌમાંસનું વેચાણ કરનાર છે તેવી બાતમી મળી હતી, જેને આધારે ઉપરોક્ત સ્થળે પોલીસ કર્મચારીઓની ટીમે માંગરોળના પોલીસ સબ ઇન્સ્પેક્ટર HR પઢિયારના માર્ગદર્શન હેઠળ રેડ કરતા ઉપરોક્ત ઈસમના ઘરના વાડામાં આ ઈસમો એક વાછરડાના ચાર પગ બાંધી કતલ કરવાની તૈયારી કરી રહ્યા હતા. આ બંને ઈસમો પોલીસને જોતાં જ ભાગી છૂટ્યા હતા. સ્થળ ઉપરથી પોલીસે કતલ કરવા માટે લવાયેલા ચાર જેટલા વાછરડાઓ કબજે લીધા હતા, તેમજ કતલ કરવા માટેના છરા, લાકડું સહિતનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો હતો. કુલ 4444નો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો છે. આરોપીઓ વિરુદ્ધ પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ બંને આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. ઉપરોક્ત ગુના સંદર્ભમાં વધુ તપાસ માંગરોળ પોલીસ કરી રહી છે.